જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
બાપા, એ બાપા, એ ઘરમાં સોટ્યા વગર આવો કે બહાર હોય?
તું સાલ્યા બૂમો પાડે છે.
હું બધું કંકોળા જેવું થઈને મેલ્યું છે.
જાણે જોવા તને બૂમો પાડતો પાડતો આવું, જાણે જોવા તને બૂમો પાડતો પાડતો આવું.
તાણે હું ગોઘરા હું મરસું રોટલો ખાતા હતા.
અવાજ બેસી ગયો છે.
અવાજ બે જતા ખાવામાં
છોકરો રોઈ છે.
ભણ્યું છે
એકોડી એકોડી.
બધું રમણ ભમણ થવામાં જોજો. આ મોબાઈલ પકડો.
હું શું ભણેલું છું આવા?
આ પલ્લે ઓને ઓને બાયડીઓ મજૂરી જોઈએ એટલે Vagubha ઘર ભારી જો છે કે રમાડજો મારો છોકરો જોયો હું.
લે મોબાઈલ જોયો, હારો છે.
કાલે 25,000 કપોણા હતા ને આજે 25,000 કપોણા મેસેજ આવશે આપણા ખાતામાંથી.
કલા
મારા ખાતામાંથી 25,000 કાપડ કાલે કપોણા ને આજે કપોણા.
એમને માના કપાઈ તો એટલે એંડા વેચીને કન 25 બોરી એંડા વેચીને પૈસા લાવ્યો છું અને ખાતામાં નખાય છે, પૈસા કપાઈ ના જોય.
એ જોઈ છે શું તને મને ખબર? તાને તાને જોઈ હું કોઈ મોય બેહી છું મોબાઈલમાં મેસેજ આવે છે.
અરે ભિખારી ખ્યાતો આ તો.
હું ભિખારી ત્યાં પેલી હોળી આવે છે. હાજી હાજી કરે
તું કોઈ કંપનીમાં ફોન આવ્યો તો એવી કોઈ વાત કરી હતી?
ના કંપની મને તો કોઈક સોડી બોલે, હેલો નમસ્તે સરજી, હું ફટ લઈને કટ કરી નાખું છું. હું કદી વાત જ નહીં કરતો.
બોલે નહીં ઉપાડવાના, એ બારોબાર બધો તો ફ્રોડ થઈ જાય યાર.
આ મેસેજ આવી જો 25,000 ડેબિટ. આ ડેબિટ મને પેલા પલ્લે શીખવાડ્યું કે ડેબિટ એટલે કપોણા.
હેડ કોક ભણ્યા બતાવવું પડશે આ મોબાઈલમાં કોનું પારે છે. ઉભા રે,
પછી પછી 50,000 તો જા.
ટીણીઓ ભણેલો છે, ટીણીઓ ટીણીયા પાસે હેડ.
હે હેરજો તમે હેરજો, હજી હજી બીજા જતા રહ્યા તમને હાલ કંગાલ થઈ જશે.
લીલો લીલો ભૂરી ભૂરીનો જુદો જુદો ઢગલો કરવો પડે. એ જુદો જુદો ભાવ હોય વરિયાળીનો. લીલી અલગ હોય અને ભૂરી અલગ હોય. તાણે આમ તો વરિયાળીનો ભાવ સારો છે ભાઈ, પણ વરિયાળી મારી બેટી બગડી જઈશ. હા, હજી નાખું તે વળી એટલી પછી ગંધમાં પોકા દેવી છે ફટોફટ કૂટીને. આઈ બેટા, ચાલ લઈને આઈ.
હો બાબા, હો.
એ સારું કર્યું હે. એ પેલી ભેંસો હમણાં પાછું બધું શું તડકા છે ત્યાં હમણાં સોયલા.
ભાઈ, હા, મજામાં?
હો ભલાભાઈ, જો એટલી કર કીધું એ તો પછી સાતો હું નાખતા હોય બેટા.
પણ રોધવાન કરે બાપા, પેલો ચંપામાં ભેંસો એ આપડા આ આમાં ફરતો હતો ખેતરમાં, આપડા લસકોન ચીકુડી બધું બગાડે છે.
રોધવાન કરો જઈને તો. હા, એ તો હું
કોઈક કહેતા હોય તો
કહું છું હેડો. હું હમણાં બે દાડાથી જો નહીં કેતર બાજુ, કાલ બાલ જો હેડો. કયો એ તો હું પેલું આપડે રોટલાની શાક બનાવો હેડો.
તાર બનાવું છું. એનું શાક બનાવું તે શાક એનું બનાવું
જો હો બેટા, હું છે ભલા કયો જે બનાવે બનાવજો.
વરિયાળી મસ્ત પાકી છે તો.
અને કહેજો એ ચંપામાં જે કેવું હોય.
હા
બગડી નહીં, ઓછી બગડી છે નહીં વરિયાળી?
હે
વરિયાળી બગડી નહીં કીધું, કાળીઓ બાળીઓ ઓછો આવેલો લાગે.
બગડી છે ને, બગડી છે, બગડી છે વરિયાળી.
હા હમ પાછી
હું તો વરિયાળીમાં કોઈ શાન ના આવી યાર.
હોળી તો આવી પાછી.
હોળી, હા હોળી આવી.
હા
હોળીનામાં થોડા દાડા બાકી રહ્યા કે હોળી આવી.
હમ ત્યાં રિયા બિયાને મેકલવાનું કોઈ, રિયાને મેકલવાનું હોળી આવી તે
હા ના હો ભાઈ, હું નહીં મોકલવાનો મારા છોડીને, બરોબર?
કેમ?
એ વેવાઈઓને જાણે જરૂર હોય કોઈક અવસર પ્રસંગ આવે એટલે આઈને લઈ જાય ચાર દાડા, અને પછી આય મોકલી દીધી પાછી.
પણ શિવભાઈ એવું ના કરાય,
ભલા ભાઈ કેટલા મહિનાથી હોય છે, હજી હમાસર નહીં પૂછ્યા ફોન કરીને. કયો
એ તો સાચી વાત છે, પણ આપણે સોળીનું ઘર તો ના ભગા કે શિવભાઈ? હા
હું શો ભાગવાનું કઉ છું, હું મોકલી કેટલાય વખત મોકલી, પણ એ વેવાઈને એઓના ગરજ હોય કોઈક અવસર પ્રસંગનું કામકાજ હોય એટલે એ રાખે 400-500 દાડા અને પછી મોકલી દી.
હા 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 હા
એ હમુર તો ફોન નહીં કરતા, કાંઈ લેવાય નહીં આવતા. આ કેટલા મહિનો જ આવી છે
કોમની જ ગરજ હોય ભાઈ, બીજું કોઈ કરતા નહીં હોય અને દુઃખ હોય તો ના મેકલવાની, એ તો સાચી વાત છે ભાઈ હો.
તાણ. અને આ મારા તો છોકરા બરોબર છે, માર છોડી બરોબર, મને શેયું નહીં મળતું આ કણે એને કેટલું ખાઈ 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 જા.
હા હા
હા તો પછી નહીં મોકલવાની, નહીં મોકલવી.
એ તો સાચી વાત છે. હા
એ આવશે વેવાઈને લેવા અને બધું કમ્પ્લીટ.
હા
આ વખત તો બધાને 4-5 જણા ભેગા કરીને પછી મોકલવાની છે.
એ તો સાચી વાત છે. પછી ભાઈ મને તો ખબર નથી, એટલે મારે તો કહેવું પડે, ખબર વગર આપ તમે પૂછ્યું.
હા એ તો બરોબર બરોબર.
હા ખબર ના હોય ને આપણે ના કહીએ કે શેમ સોળીનું હોય રાઈસ, શેમ સોળીનું હોય રાઈસ, એવું ના થાય આપણા મનમાં.
હમ
લેણો મારે ગામમાં જવું છે.
હા હા તો ભાઈ અમને ઉજાગરા છે, અમાર છોડી રહી હેમ બેસી છે ત્યાં મન શમ ઉજાગરા નહીં હોય, પણ એ ભાઈ હોય ને શું ફોન છે નાના હમુરજી.
હો
રોજ કાલે કપોણા ને આજે કપોણા.
અરે આ બાપ બેટો છો નાઢા તો ઝપટે ને ઝપટે.
અરે જબર ઝપટે ઝપટે હું અમારે તો બધું ખપે ને ખપે થઈ ગયું છે.
હું થયું લે માર ભાઈ.
તમે જોજો બાપા કહેજો.
ભાઈ અમે ઈંડા વેચીને 50,000 રૂપિયા ખાતામાં ના ખાયા હતા.
હા હા
વાત જોના કે મારી યાર ઊંધું છે ઊંધું વાપરું છું.
હા, બોલો બોલો, શું કે?
50,000 રૂપિયા ઈંડા વેચીને ખાતામાં ના ખાયા હતા ઓના, અને પૈસા ઉપર ગયા છે યાર 50,000.
હા તે
આ મેસેજ આવશે, મેસેજ આવજો. કાલે કાલે પછી ઉપરોણા અને આજે પછી ઉપરી જશે મારા ખાતામાં.
એ કને ઉપાડે છે કે જે
એ તમે બેંકમાં થોડું ઘણું જાણો છો એટલે કરજો. રી ખાલે કયો ને આ બે એક આને.
મેસેજ, આ મેસેજ છે, મેસેજ પડ્યો છે. હા, મેસેજ છે, 2 મિનિટ. Vagubha, આ તો એટીએમ નો મેસેજ છે, તમે એટીએમ થી પૈસા ઉપાડ્યા છે.
આવ બકાવ છે, બોનો બનાવ આપણી કોઈ છે
પણ એટીએમમાં હું જો જ નહીં. એટીએમમાં શું જોશું? અને એટીએમ તો મારે વહુ પહાણ છે,
કના બહાર પટી ગયું,
મારે વહુ પહાણ છે એટીએમ તો.
હા
પટી ગયું.
એને મારા જોઈન્ટ ખાતું છે તે એટીએમ તો એને પહાણ છે, રે લઈ જઈ સાથે.
હા, તો મારા ભાઈ, અરે એટીએમ થી ઉપાડે પૈસા, બીજો કોઈ મેસેજ નહીં. લ્યો
તાર ઘેરથી ઉપાડીને જલસા કરતી છે, જોઈન્ટ ખાતું ખોલી ગયું છે,
ઉપર તારે તો હજુ હજી મેસેજ આવું છે.
ઉપર ઉપર કરે છે.
એ તો ઉપાડતા જશો એટીએમમાં જવો તો.
શું કા
800 રૂપિયા બીજા ઉડ્યા.
એ તો ભાઈ એટીએમ પર તમે વાપરવા તો ઉપાડે કે પૈસા કોમ હોય તો ના ઉપાડે?
પતી ગયું. સારું કરી. આ બધા એટીએમ તો છે
મારા બાયરી પણ.
તાર બાયડીએ ત્યો છે ને એટીએમ ત્યો છે.
હા,
હવે શું કરવાનું? ગમે તે કરી એટીએમ લાવવું પડશે.
તમે રિહેન બેઠી છે ને, હું એ એટીએમ બેટીએમ ચોથી લેવાનું હોય એમ.
અભાર મોરવાઈ પાસે પેલા પછી કોઈક બોનું બાઈ લેવા જવું. લે ફટાફટ.
ઓહ, લઈને લઈ લ્યો, પછી આલું જ નહીં.
બૈરાને એટીએમ આલી છે, મેસેજમાં ખબર પડતી નહીં કે પૈસા શોથી ઉપડી ગયા. ધ્યાન નાખો, ધ્યાન નાખો બધી.
હા, મારા પૈસા એમને એમ જ છે. જોવા દે. ઓહો, પૈસા તો એમને એમ જ છે. કાલે 25,000 ઉપાડ્યા છે અને આજે ગમે તેટલા એરિયા પૈસા નોખી ને તો પૈસા મારા જોડે જ બધો કાવો દાવો છે. આ ચાવીઓ મારા હાથમાં જ છે. આમ જવાનું, આમ કાર્ડ ઘસીને પૈસા લઈને આવતું જ રહેવાનું. પાછા ચેવી ચરબી કરશે. એ હેરાન તો મને એટલી કરી છે ને ઈવોને ખબર પાડી દો હતું કે ચમનું હેરાન કરાય છે. અને મારે તો લેર છે ને બાપના ઘેર ઈવોના પૈસાથી લેર જ કરવી છે ને. અને આ થોડા ઘણા પૈસામાં બાપાને કોમમાં આવે કે એકન થોડુંક કોમ ને એકરા મારું હેડો તમે તાણા આવી જાઓ હેડો, તો મને ખબર પડે. તેડી નહીં જતા. ચારનું કીધું છે ચારનું, પણ ઈવોને એમ ખબર જ નહીં પડતી. હું એ તમને હેરાન કરું, તમે આ રીતે હેરાન કરો, તમે મને આમ હેરાન કરો. હા, ઠેકોણા કરવા દે પૈસા.
જો મોરવાઈ તો ઘસ ઘસ આડું ઊંઘી રહ્યા છે લ્યા.
તમે ઉઠાડો કે તે પણ
મેઠાજી
અરે ઓહો જાઓ.
ઓધરા પણ આવ્યું છે, ઓળખી શકતા નહીં.
આ ભજન હોભળતો તો ને એમને ઊંઘી ગયો.
હા
હા હા હા. શેમ ખરાબ બપોરે બાપ બેટો ને શું હેડ્યા છો કહું છું?
આ રહ્યા ને પેલા બોલે,
તું બંધ થઈ જા, બધી વાત હું કરું છું. તું બાફી હું વાત કરું કયો.
શેમ
આ હોળી નજીક આવી રહી છે ને એક બાજુ આનું બૈરું રિહાઈને બેઠું છે ને ગામમાં લોકો વાતો કરે છે કે પેલા વણામાં જ કી રિહાઈને બેઠું છે કી. અને આવ્યો
તે તમારે જો નવાઈ છે, એક જ દાડો હરખી રીતે રવા દો તો કે અને આયા શિખર હું ધ્યાન રાખે છે, સરબીઓ સળી છે. એટલે તમારે હગું કરીને હું તો પસ્તાણો છું.
હું તો કશું બોલ્યો નહીં.
આવા કશું બોલશે જ નહીં ને, ખાલી એક ફરા મને તેરવા જઈએ લઈ આવીએ બસ.
બસ
એટલે એક વખત લઈ આવવાની પાછી કાઢી મેલવાની એમ.
પછી બોલે તો બોલતો ના, સોબરું તોડી ના તારું
ના બોલ,
અલ્યા આવા સુખ શાંતિ રહો અને ઘર કરીને રહો, ખબર પડે છે?
ઘર તો છે ને.
એ રીતે નહીં, ઘર સંસાર સારી રીતે હેડાળો.
હા યાર છે છે.
હા,
આવે તો સંસાર હેડે કે
હા
પણ તમે તું ઝઘડો જ કર કર કરે છે ને, ગમે તે બોને માર માર કરે છે, એને આમ કોઈ વખ છે? અલ્યા મોરવાઈ હું થયો તો મારા બધું હોપળવું પડે તમારે લીધા તો.
ઓખ તો મારી માની છોકરા મોટો જેમ ઓખ કરે છે, પણ હું કહેવું નહીં હાથ.
બાપુજી, મને લાગતું નહીં એ ચેહોજી મોકલ્યું, બોલો. કારણ કે હું છે, તમે તમારા છોકરાને કશું કહીએ,
પણ મોકલે કે ના મોકલે ખાલી જઈએ તો ખરો.
તમે તું બંધ થાય, સુખ શાંતિ લાવવાની છે. ફોન કરજો, જો એને ફોન કદી જિંદગીમાં કાઢવી નહીં.
હા, પછી કાઢી ના મેલતા પાછા હો. કા 12 મહિનામાં તમે 12 વખત કાઢી મેલી છે, તો પછી
યાર ફોન લગાવજો.
11 વખત તમે જૂઠું બોલો.
તારામાં હું ઠેકાણું છે?
બંધ થઈ જા તું.
હું આ મોરવાઈ થયો એ તારા માટે તો ખોટો થયો છું ભલા આદમી. જો આ તો ના આવું, પણ હોળીનો તહેવાર આવે છે એટલે આવું છું પાછા હો.
સારું સારું, કશું હોતું નહીં.
હું કીધું અરે ઓળશા હગો કરે ને મોરવાઈનું દુઃખ. હલો,
બોલો મેઠાજી.
હવે હું કહેતો હતો, કહું છું અમે આવીએ છીએ, કહું છું.
હા બોલો. હા તે આવો, તમને શું ના પાડી કયો?
એટલે મારી વાત તો સાંભળો, હું એકલો નહીં આવતો, તમાર વેવાઈ અને તમારા જમાઈ બધા આવીએ છીએ.
આવો. હા તાણે
એટલે આ હોળી આવે છે ને, એટલે હું આખી લેવા જવું છે.
એ જાફરાનું તો હોય લાવતા જ ના, નાના એનો એ મોટો મોટો ઝટિયો એને લાવતા જ ના હોય.
હોભળો કે પણ મારા પણ રોતા હતા ને પસ્તાતા હતા કે હાલો અમારી ભૂલ થઈ જાય ને, એ તમારા જમાઈએ રોતો હતો કે હવે કશું કે ગુનો કરું, કોઈ બોલું તો કે કહેજો.
હા અમે એ બધો મગરનો વસુ છે, બધું જૂઠું જૂઠું નાટક કરવાનું યાર. આ 11 વખત રિહાઈને આવી ગયો.
હવે તો હારું શું કરીએ કયો? હવે કહું છું રીનાને રિયાને કહું છું એકનો બે ઘર ના કરો કે.
એ નહીં આપણે કેવું પણ મેઠાજી ઓને થોડું સમજવું પડે કે નહીં યાર. અમે ચાર દાડા કોક પ્રસંગ હોય, કોક કોમકાજ હોય એટલે લઈ જાય, પછી મોકલી દી. આ છાનની આવી છે, 2 મહિનો થી હું આવી છે બરોબર. તો હમુર તો ફોન કરીને હમાસરા નહીં પૂછ્યું.
ના, એટલે મારી વાત તો તહેવાર છે એટલે ના પાડશો ને તમે. અને આપણા છે ને એ તો સોખવટ કર્યા કે નહીં મોકલી, બરોબર?
હા તમે આવો છો તો પછી આવો હેડો, હોય બધી વાત કરી હેડો.
હા હા.
હા હા ના હોળી આવે છે કહો, અમે એક જરૂર પડશે. રિયા બેટા એ સોળી
આય બાપા, બોલો.
હું કરતી હતી
કોઈ નહીં, પેલા લુગડા બુગડા વારી મૂકતી હતી, થોડો પડે બધું. બોલો.
તો ભાઈ એ બધું ઘરમાં થોડું ઓળબોળ કઈ નાખો અને તારા હારો ને આવે છે.
ચમ
એ કી કોક લેવા આવે છે, મેઠાજીને ફોન આવ્યો તો હાલ.
હું નહીં જવાની હો, તમને કહી દઉં, હું તો નહીં જઉં.
એ મેઠોજી આવે છે આ વખતે એને બધી બોધણી કરીએ અને કમ્પ્લેટ પછી મોકલવાની છે બેટા.
પણ બાપા એ તો એ મોરવી નહીં, કોઈ ગંગાડી એવા નહીં, તમને ખબર છે. બાપને બેટો તો છે બકાવી છે તમને. હું નહીં જઉં.
આ વખત તો કોઈ આડો અવળું કરે તો સોતરો પાળી નાખું એ જાફરાળ નો તો ખબર જ નહીં. તું
તમે મેઠા પણ કહી દેજો,
એ બધું બધે છે આપણે મોરવાઈ મોરવાઈ હારા છે એટલે
કડક શબ્દોમાં કહી દેજો.
ઈયોને શરમ રાખવી પડે મેઠાજીની.
હા, તું કડક શબ્દોમાં કહી દેજો તો જ હું જઈને, કારણ પછી હું જ નહીં જઉં.
કશો કશો વાંધો નહીં. હા ચા પાણી થોડી સગવડ કરો.
હા,
ઓહો બલાબા, જો ઉપડે.
હા બોલ, કિરણ ક્યાં જઈએ?
બસ કોઈ ના, બજાર જો તો થોડું કામ હતું બેંક બાજુ, એટલે જે આવ્યો તો બોલો ચડે
હમ હોવા. આ ગામમાં જઈએ તો ઘેર જવું છે.
એવું.
હોવા.
અને પેલું બેંકમાં કેવાયસી કરાવી તમે?
ના, એ તો નહીં કરાય.
હા, તો એ કેવાયસી કરાવી નાખો તો ખાતું બંધ થઈ જાય, લેવડ દેવડ બધી બંધ થઈ જાય.
હા, એમ ફોન આવતા હતા પણ કીધું કરાઈ જવું કરાઈ જવું એટલે.
તો પછી કરાવી નાખો, હું અત્યારે જ જઈને કરાવી નાખું.
હા, હવે કાલ બાલ જઈએ તા.
હવે હાર કાલ જઈ આવો ને કે બધું બંધ થઈ જાય.
હા, મારા છોકરો બે કાલ જઈએ.
હા, એ હા.
હા હા.
એ ભાઈને પાછા આવતા હે, મેઠાજીને ફોન કર્યો છે કે એ ભાઈને આવશે પેલા ગોદરો બોદરો સગવડ કઈ નાખું તાણ. હાય રિયાઓ બેટા, હે શા માટે આવો આવો આવો.
હો, કેવું છે? હા, પણ કોઈ વધારાનું બોલતો ના હો, નકર પછી ઇમનમ જવું પડશે.
બેઠા જાઓ બે બેટા, આવજે પાણી લાય.
આવો આવો, હું છે સેવું છે, શાંતિ?
હો શાંતિ છે. આ વરિયાળી થોડી હવારે તમારો ફોન આવે પેલા વરિયાળી જુદી પાડતો તો ને વળી પછી ઘેર આવીને બેઠો ને તમારો ફોન આવે કે
હા, લાવ વાતાવરણ એવું કરી છે કે
થોડો ભાવ સારો સારો છે, કાઢી ના લીધી.
એવું મજામાં છો કા?
હો મજામાં. તમને તો જો નવરીઓ મળે છે હોય સમાચાર પૂછવાના કશો અમારો અવળો ચડે છે.
ત્યાં ઘણા દિવસથી આયા ને બાપા, આ બાપુજી તો યાદ જ નહીં કરતા મન તો.
હા, હેતરનો કોમ.
તહેવાર આયા એટલે આયા છી.
મેઠાજી જો મારા કોઈ છોડીનો ભાવ બગાડવો નહીં, બરોબર છે? પણ તમારા યાર યુવાના કોક કોમ હોય એટલે 4 દાડા લઈ જાઓ એમ પછી કાઢી મેલે છે 12 મહિના કે 6 મહિના કદી ફોન કરીને હમા થાય ના લી ગયો.
એ તો વાત કરી છે ને, હવે એવું ભૂલ નહીં થાય. બીજું હું કીધું ને, ઘરમાં ઝઘડા નહીં કરવાના, આ મારે હોપળવું પડે છે.
હા,
આ તો કદી જીવે ને મરે ને સમાચાર નહીં લેતા. હું આવી ને એટલે પછી પતી ગયું, નહીં નોખી એવું કરીશ.
એ વાત કર કે ભાઈ બિસ્તરા પોટલા ભરવાના, પેલા એટીએમ ને પૈસા પેલા કેજી. હા, એ વાત કર, માફી માગી લે હેડ હવે. તેના બાપનું નહીં થઈ જાય.
હા, એ વાત સાચી છે.
ખબર પેલા પૈસા કાઢ્યા હતા 2 દાડા પહેલા,
ઓ પૈસા તો કાઢે જ છે ને,
એટલે એટીએમ તાર પાહન હતું કે એટલે આમાં એ મેસેજ આવે છે મોબાઈલમાં.
તે મારા જોડે છે એટીએમ.
કેટલા કાઢ્યા હતા?
કેમ તમારો મેસેજ નહીં આવ્યો?
એટલે પરમદાર 25,000નો આવ્યો ને આજે સવારે 25,000નો આવ્યો, 50,000નો મેસેજ આવ્યો.
એ રે મારા જોડે પડ્યા છે, ઉપાડ્યા છે મેં.
તે કાઢ્યા હતા?
ઓહો, મી કાઢે.
હાર કશું વાંધો નહીં, કાઢ્યા હોય તો આપણા ઘરના જ છે કે તાર પાણ જ છે કે?
ઓ તમારા છે, મારા જોડે પડ્યા છે પૈસા, તો વધુ છે, હું કોઈ નહીં વાપરી નાખું.
હાર હાર તે ખબર અમને બોલું અને બિસ્તરા પોટલા ભલે હડામાં જે લુગડો લેવાનો લઈ લે.
સાચું કહેજો, નહીં બોલો ને હવે.
નહીં બોલું લે લે તાર છોકરો
સોગન ના ખાશો તમે, સોગન જૂઠી.
નહીં બોલું પણ બસ.
સારું, હવે બબાલ ના થવી જોઈએ.
હા તો હા બાબા નહીં થાય. અને પૈસા ને પેલું એટીએમ લેતી આવી એટલે હવે પાછા નાખતી હો.
હા.
હા
વાઘુજી જો હવે તમારા ઘેર થોડું છોકરાને દબાણ રાખો.
હા હા
હું કીધું આ તો હવે તમારા હારા છે ત્યાં વારે ઘડીએ એની ઓની છોડી આવે તોય મોકલી છે.
મને યાર ખોટું લાગે,
પૈસા પડ્યા છે એના પહાણ છે એમ કે ચિંતા કરશે ને પૈસા મારા પાણ છે ને એ આબા તૈયાર થઈ જઈશ મેં એવું ફોલાઈ દીધું.
બસ બસ વે ભાઈ
હા
મને યાર ગોમો મને એ બધો મેણો મારે કે
લોક હોભળો, મને એનો માણસ જે ભૂલ ચૂક થઈ જશે માફ કરજો. હવે રિહાઈને આવશે ને તો હું લેવાય નહીં આવું બસ.
તો અમે મેઠા ગયા તો આ તમારી શરમે મોકલું બરોબર, પછી અમે મારે છોડી દે ના બીજું
હા
ના ના ના, જો તમારે એવા તહેવાર છે એટલે કોઈ ખોટું આપણે નહીં પેલું કોઈ તહેવાર આવે કે જો કે ચેહુજીને કે આ તહેવાર હતો તો કે મોકલી ના છોડીને, સમજ્યા?
તાણ. હા, ગોમમાં બધો વાતો કરું.
વાતો કરે ને મને એ કોક કે મોરવાઈ જ રીતિ અને આ પસ્તાણા છે, બરોબર? બાપુજીને કીધું તમારી ભૂલ થઈ ગઈ છે, હવે ભૂલ નહીં કરી બીજું હું.
અને જોવો તમે કોક કોમ ધંધો કરવાનો રાખો, લડાઈ ઝઘડોમાં કોઈ મેલ્યું નહીં. હું સર તાણ
હા, અને બે પૈસા કમો તો ઘેર.
કમાય તો સા, કમાય છે, કમાય છે.
હા હા એમ એટલે હળદ મારે છે ને જી
ખાવાનું રોટલા બનાવે.
ના કશું નહીં.
ના, મારે પેલું ટ્રેક્ટર છે ને તે મારો ઓર્ડર છે એટલે પેલા છોકરાને મોકલું કે પાછું.
લે હળો
હા
હાલો બેટા, તૈયાર થઈ ગયા બા? હા હાલો, જો હાલો તાણ સુખ શાંતિ.
આવો
આવજો છે એવું છે. હા
અને જો અમે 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 કોઈ ફરિયાદ ના આપ્યો. હા સમય જુઓ
હાલો, અમારે બધી તૈયારી ઘેર કરવાની છે બધી.
ના
કશું વાંધો નહીં.
મારે એવું છે પેલું ટ્રેક્ટરનો ઓર્ડર હમણાં ચાલે છે કે આ બધા લગ્ન ગાળા ને બધું ચાલે છે કે એટલે
હો હા, આવજો. હા
લો
ટેન્કર મેળવા જવાનું.
આવજો તાણ મેઠાજી, અને થોડું ધ્યાન રાખજો.
હા હા એ આવો.
હો હા લ્યો, હા હા આવજો
બાપા,
આવજો હો બેટા.
ધ્યાન રાખજો તમારા શરીરનું.
હા હા જો હો, હા સુનજો.
હા
હાય તાણું હું યાર, મને એ લોકો ગામમાં મેણો મારે છે સોળી ભાઈ. હા હરશો બસ લડાઈ ઝઘડા થોડા હોય પણ એ તો થોડો ઠપકો આલવો પડે. હા લે.
લાલ્યા, એટીએમ પૈસાની ઠેલીમાં છે, એને પેલા આગળ કાઢ 50,000.
હા પચાસ આગળ કઈ કરી વાપરે છે તું આગળ છે પૈસા પૈસા બધું મોય પડ્યું છે તો કોઈ આગળ પાછું થાય.
હા.
આગળ હેડ મેં શેડી શેડી છે.
હા, એ ભાઈ બગડ્યો હોત ને તો સોતરો પડી જોત, મોકલો તે ના ના પસાય જોત ને એટીએમ તો તમને ખાતું હેક થઈ જોત.
પણ રહીને થેલીમાં લાવી છે.
લાઈ છે એટલે ચિંતા જેવું નહીં, બુદ્ધિ દોડાઈ તાને વાતો કરે છે. મિત્રો કહી દઈએ મિત્રો, તો મારી માની છોકરાને બૈરું જોઈન્ટ એકાઉન્ટ હતું અને એટીએમ લઈ ગયું તો પૈસા ઉપર ઉપર કરતું હતું, એકના અમે મજૂરી કરી કરી મળી જઈએ, પણ બુદ્ધિ દોડાઈને લઈ આવ્યા છીએ. બરાબર છે. મનોરંજનનો વિડીયો બનાવ્યો છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
હા, મારી માણસ એક વાર જઈને તો બધું વાળી છોડીને જતી રહે.
હા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.